Hello friends, જ્યારે ચોમાસામાં વરસાદ પડતો હોય ત્યારે કોઈક ગરમા ગરમ આવી કાઠિયાવાડી થાળી જમવા આપે તો ખાવાની મજા જ પડી જાય.
હલો ફ્રેન્ડ્સ, Dipali Dishesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું
એકદમ સરસ ટેસ્ટી કાઠિયાવાડી થાળી બનાવવા માટે સૌપ્રથમ આપણે ખીચડીને પલાળી લઈએ. તો એના માટે જે માપથી આપણે ચોખા લીધા છે એ જ માપથી આપણે મગની ફોતરાવાળી દાળ લેવાની છે. અહીં કાઠિયાવાડી ખીચડી ફોતરાવાળી દાળથી બને છે. તો અહીં ચોખા અને મગને સરખા માપમાં લઈ અને પાણીથી બેથી ત્રણ વાર આપણે ધોઈ લેવાનું છે. ખીચડીને હંમેશા પલાળીને જ બનાવવામાં આવતી હોય છે. આ ખીચડી તમે જે રેગ્યુલર ઘરે ખીચડી બનાવતા હોય એનાથી થોડી અલગ છે, એટલે કે જે લગ્ન પ્રસંગમાં વરાની ખીચડી બને એવી આજે આપણે ખીચડી બનાવીશું. તો અહીં ખીચડીથી ઉપર બે આંગળા જેટલું પાણી રહે એટલું ડૂબાડી અને ત્યારબાદ એને પલળવા માટે સાઈડમાં રાખી દઈશું. ખીચડી આપણી પલળે છે ત્યાં સુધીમાં શાકની તૈયારી કરી લઈએ. તો મેં અહીં એક મકાઈને કુકરમાં પાણી નાખી અને સાથે મીઠું નાખી અને બાફી લીધી હતી અને થોડી ઠંડી થયા પછી આ રીતે તેના બી અલગ કરી લીધા હતા. તો આમાંથી આપણે જરૂર પૂરતા જ બી શાકમાં એડ કરીશું. તો અત્યારે એને સાઈડમાં રાખી દઈ અને હવે શાકમાં વઘાર માટેની વસ્તુને કટ કરી લઈશું. તો અહીં એક કેપ્સિકમ લીધું છે, તેના મોટા ટુકડા કરી લઈશું. સાથે ત્રણ ટમેટાં લીધું છે, એને મિક્સર જારમાં ગ્રેવી કરી લઈશું અને મરચું પણ સાથે જ એડ કરી દઈશું. અને બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, એને ચોપરની મદદથી ચોપ કરી લઈશું. આઠથી દસ જેટલી લસણની કળી છે, એને ચપ્પુની મદદથી નાના કટકા કરી લઈશું. હવે સાથે આપણે ઢાબા સ્ટાઇલ કઢી પણ બનાવવાની છે. તો એના માટે મેં અહીં બે કપ જેટલી ખાટી અને ઘાટી છાશ લીધી છે. જો છાશ તમારી ખાટી અને ઘાટી હશે તો જ કઢી સારી બનશે. તો હવે એમાં બે ચમચી જેવું આપણે ચણાનો લોટ એડ કરી દઈશું. અહીં તમે જેટલી કઢી બનાવતા હોઈએ એટલો તમારે લોટ એડ કરવાનો છે, મતલબ એક કપ જેટલા કઢીમાં એક ચમચી જેટલો લોટ એડ કરવાનો છે. હવે લોટને અને આ છાશને સારી રીતે મિક્સ કરી દેવાનું છે, એટલે કે જે ચણાના લોટના ગાંઠા છે એ બધા તૂટી અને સારી એવું મિક્સર બનાવી દેવાનું છે. તો આ પ્રોસેસ તમે ઝરણીની મદદથી કે બ્લેન્ડરની મદદથી કરી શકો છો. હવે આ બેટરને પણ અત્યારે સાઈડમાં રાખી દઈશું અને શાકનો વઘાર કરી લઈશું. તો એના માટે એક કડાઈને ગેસ પર ગરમ કરવા રાખી છે. હવે એમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું. અહીં થોડું શાકમાં તેલનું પ્રમાણ વધારે હોય છે, તમે તેલને બદલે અડધું ઘી પણ એડ કરી શકો છો. હવે જે આપણે કેપ્સિકમના મોટા કટકા કરીને રાખ્યા હતા એ કડાઈમાં એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ હાઈ રાખી અને લગભગ દોઢથી બે મિનિટ માટે આપણે એને સાંતળી લેવાના છે, એટલે કે સેલો ફ્રાય કરી લેવાના છે.
જો તમે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને કેપ્સિકમને સાંતળશો તો કેપ્સિકમ થોડા પોચા પડી જશે, પણ આપણે શાકમાં કેપ્સિકમનો ક્રન્ચી ટેસ્ટ જોઈએ છે, તો માટે ગેસની ફ્લેમ હાઈ રાખી અને દોઢ મિનિટ માટે એને સાંતળી લેવાના છે અને ત્યારબાદ તેલ નિતારી અને એને અલગ કાઢી લેવાના છે. હવે જે તેલ બાકી બચ્યું છે એમાં જ આપણે વઘાર કરી લઈશું. તો અહીં થોડા ખડા મસાલામાં તજ, એલચી, તમાલપત્ર અને સૂકું લાલ મરચું છે, સાથે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને આપણે જે આઠથી દસ જેટલી લસણની કળીના કટકા કરીને રાખ્યા હતા એ વઘારમાં એડ કરી દઈશું. અહીં ગેસની ફ્લેમ સ્લો રાખીશું, વઘાર બળે નહીં એનું ખાસ ધ્યાન રાખશું. હવે બે મીડિયમ સાઇઝની ડુંગળીને આપણે ચોપરની મદદથી ઝીણી ચોપ કરી લીધી હતી, એને એડ કરી અને એમાંથી તેલ છૂટું ના પડે અથવા તો એનો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી એને સોતે થવા દઈશું. તો હવે આ શાકમાં ચપટી જેટલી હિંગ એડ કરી દઈશું અને એને ડુંગળી અથવા વઘાર સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણી આ ડુંગળી સોતે થાય છે ત્યાં સુધીમાં આપણે બાજુમાં જે ખીચડી પલાળીને રાખી હતી એને બાફવા માટે રાખી દઈએ. ખીચડીનો સાચો ટેસ્ટ છે એ જો માટીના વાસણમાં બફાયેલી હશે તો જ આવશે. તો એના માટે મેં અહીં માટીનું વાસણ એક લીધું છે, એમાં આપણે પલાળીને રાખ્યા હતા દાળ ચોખા એને પાણી સહિત એડ કરી દઈશું. હવે જેટલા દાળ ચોખા હતા એનાથી ત્રણ ગણું પાણી આપણે ખીચડીમાં એડ કરીશું. અહીં આપણે એકદમ ઢીલી ખીચડી બનાવવાની છે, માટે પાણીનું પ્રમાણ થોડું વધારે રાખવું. હવે સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. અહીં આપણે પીળી ખીચડી બનાવીએ છીએ એ માટે અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું, સાથે ચપટી જેટલી હિંગ એડ કરીશું અને અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું. ખાંડ એડ કરવી ઓપ્શનલ છે. હવે એક ચમચી જેટલું આપણે ઘી એડ કરી દઈશું. અહીં ખીચડી બાફતી વખતે જ તમારે ઘી એડ કરવાનું છે, એટલે એનો સ્વાદ અને સુગંધ ખીચડીમાં એકદમ સરસ બેસી જાય. હવે થોડીવાર માટે ગેસની ફ્લેમ હાઈ કરી અને આને ઢાંકી પાણીને આપણે ઉકળવા દઈશું. તો હવે લગભગ બેથી ત્રણ મિનિટ જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો કે ડુંગળી આપણી સોતે થઈ ગઈ છે, એનો કલર પણ ડાર્ક બ્રાઉન થઈ ગયો છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે એમાં આપણે શાકના બેઝિક મસાલા કરી લઈશું. તો એના માટે અડધી ચમચી જેટલો હળદર પાવડર, અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને સાથે શાકનો કલર એકદમ સરસ આવે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એના માટે એક ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને બધા જ મસાલાને થોડી સેકન્ડ માટે ડુંગળી સાથે સોતે કરી લઈશું. જો તમારા મસાલા બેસી જતા હોય તો એક ચમચી જેટલું પાણી પણ સાથે જ એડ કરી દેવું. હવે આપણે જે ત્રણ ટમેટાં અને એક તીખું લીલા મરચાંની મિક્સર જારમાં પ્યોરે કરીને રાખી હતી એ કઢાઈમાં એડ કરી દઈશું અને એને ડુંગળી સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં જો ટમેટાં તમે એકદમ લાલ લેશો તો ગ્રેવીનો કલર પણ એકદમ સરસ આવશે.
હવે આ ટમેટાને પણ આપણે સોતે થવા માટે રાખી દઈશું. તો તમે એને આમણમ ખુલ્લામાં કે પછી ઢાંકીને કૂક કરી શકો છો. તો આપણા ટમેટાં કૂક થાય છે ત્યાં સુધીમાં આપણે ખીચડી ચેક કરી લઈએ. તો અહીં ઢાંકીને રાખી હતી એટલે જરમ ઝડપથી એનું મિક્સર ગરમ થઈ ગયું છે. તો હવે ઢાંકણ અડધું ઢાંકી અને ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું. અને હવે શાકનું ટેક્સચર એકદમ ક્રીમી ઢાબા સ્ટાઇલ આવે એના માટે આપણે અહીં એક પેસ્ટ બનાવવાની છે. તો આઠથી દસ જેટલા કાજુને મેં પાણીમાં પલાળીને રાખ્યા હતા. હવે એમાં ત્રણથી ચાર જેટલા પનીરના ટુકડા એડ કરીશું અને એમાં વન ફોર્થ કપ જેટલું દૂધ એડ કરીશું. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સર જારમાં પેસ્ટ બનાવી લેવાની છે. અહીં જો તમારી પાસે પનીર ના હોય તો એને બદલે તમે મગજતરીના બી પણ એડ કરી શકો છો. તો લગભગ ત્રણ મિનિટમાં જ આપણા ટમેટાની ગ્રેવી સરસ કૂક થઈ જશે, તેમાંથી બધું જ પાણી એબ્ઝોર્બ થઈ જશે અને તમે જોઈ શકો છો કે સરસ તેલ પણ છૂટું પડી ગયું છે. તમારી ગ્રેવી જો સારી રીતે કૂક થયેલી હશે તો શાકનો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે. હવે જે આપણે પનીર, કાજુ અને દૂધની પેસ્ટ બનાવીને રાખી હતી એ અત્યારે આપણે કઢાઈમાં એડ કરી દઈશું અને એને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આ પેસ્ટને પણ આપણે એક મિનિટ માટે કૂક કરી લઈશું, એટલે શાકમાં એનો કાચો ટેસ્ટ ના આવે. તમારી પાસે જો કાજુ કે પનીરવાળી પેસ્ટ ના હોય તો તમે એને બદલે બેથી ત્રણ ચમચી જેટલું ખાટું દહીં એડ કરી અને શાકનું ટેક્સચર એકદમ સરસ ક્રીમી અને ઢાબા સ્ટાઇલ બનાવી શકો છો. તો આપણી પેસ્ટ અને ગ્રેવી સરસ કૂક થઈ ગયા છે. તો હવે એમાં એક કપ જેટલા જે આપણે બાફીને મકાઈ રાખી હતી એ એડ કરી દઈશું અને ત્યારબાદ એમાં આપણે કેપ્સિકમને સેલો ફ્રાય કરીને રાખ્યું હતું એ પણ સાથે જ એડ કરી દઈશું. અહીં જો તમારે પનીર એડ કરવું હોય તો એના ટુકડાને પણ કેપ્સિકમ સાથે જ થોડા સેલો ફ્રાય કરી અને ત્યારબાદ એડ કરી દેવું, પણ એમનેમ પણ આ મકાઈ કેપ્સિકમનું શાક એકદમ સરસ લાગે છે. તો હવે આ મકાઈ કેપ્સિકમને શાકમાં સારી રીતે મિક્સ કરી દઈશું અને એમાં જરૂર પ્રમાણે, એટલે કે તમારે જેટલો રસો જોતો હોય એ પ્રમાણે ગરમ પાણી એડ કરીશું. હું અહીં અડધા ગ્લાસ જેટલું ગરમ પાણી એડ કરું છું. અહીં શાક બનાવવાની સાથે સાથે આપણે બાજુમાં ખીચડીને પણ ચેક કરતા રહેવાનું છે, એટલે કે એમાં પણ એક ચમચો ફેરવતા રહેવાનું છે. હવે આપણે આ શાકમાં રહેલી મકાઈમાં જ ખાલી બાફતી વખતે નમક એડ કર્યું હતું, બાકી ગ્રેવીના ભાગનું, મસાલાના ભાગનું અને કેપ્સિકમના ભાગનું નમક એડ કરવાનું બાકી હતું. તો ટેસ્ટ પ્રમાણે અત્યારે નમક એડ કરી દઈશું. તો હવે ફરીથી ઢાંકી અને શાકને બેથી ત્રણ મિનિટ માટે કૂક કરી લઈશું.
તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ચટાકેદાર કાઠિયાવાડી આપણું મકાઈ કેપ્સિકમનું શાક બનીને રેડી થઈ ગયું છે. પણ હજી એના ટેસ્ટને વધારવા માટે આમાં બે મસાલા એડ કરવાના બાકી છે. તો હવે આપણે આમાં ચપટી જેટલો ગરમ મસાલો એડ કરીશું અને સાથે એક ચમચી જેટલી કસૂરી મેથીને હાથની મદદથી મસળી અને એડ કરી દઈશું. આ રીતે કસૂરી મેથીને શાકમાં છેલ્લે એડ કરવાથી એનો સ્વાદ અને સુગંધ શાકમાં એકદમ સરસ આવે છે. સાથે જ શાકનો ઢાબા સ્ટાઇલ ટેસ્ટ આપવા માટે છેલ્લે આપણે એક ચમચી જેટલું ઘી અથવા બટર એડ કરીશું અને ત્યારબાદ લીલી સમારેલી કોથમીર એડ કરી અને ઢાંકી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આ શાકને જ્યારે તમારે સર્વ કરવાનું હોય ત્યારે ઉપરથી પ્રોસેસ ચીઝને આદું ખમણવાની ખમણીની મદદથી ખમણી અને એડ કરી દેવાનું છે. આપણું શાક પણ રેડી થઈ ગયું છે અને સાથે જે બાજુમાં આપણે મટકામાં ખીચડી કરવા રાખી હતી એ પણ સરસ થઈ ગઈ છે. હવે એની ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. થોડું એવું પાણી ખીચડીમાં રહેવા દઈશું, કેમ કે આ માટીનું વાસણ બેથી ત્રણ મિનિટ માટે ગેસ બંધ કર્યા બાદ પણ થોડું ગરમ જ રહે છે, એટલે એ ઉકળતું જ રહે. હવે ખીચડી આપણે બીજા વાસણમાં ટ્રાન્સફર કરી અને મટકાને સાફ કરી લઈશું અને હવે એમાં કઢીનો વઘાર કરી લઈશું. તો કઢીના વઘાર કરવા માટે એમાં એક ચમચી જેટલું તેલ અને એક ચમચી જેટલું ઘી એડ કરીશું. તમે એકલા તેલથી પણ કઢી બનાવી શકો છો. હવે એક સૂકું મરચું અને એક તમાલપત્રને આ રીતે તોડીને એડ કરી દઈશું. મેથીના દાણા વગર તો કઢી અધૂરી છે, તો એના માટે અડધી ચમચી જેટલા મેથીના દાણા એડ કરીશું. હવે અડધી ચમચી જેટલી આખી રાઈ એડ કરીશું. સાથે જ અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરી દઈશું. અહીં તમે મેથી, રાઈ, જીરુંનું પ્રમાણ કઢીમાં વધારે રાખશો તો એનો ટેસ્ટ સરસ આવશે. હવે ચપટી હિંગ એડ કરી દઈશું. ગેસની ફ્લેમ વઘાર કરતી વખતે એકદમ સ્લો જ રાખવાની છે અને વઘારને પણ થોડો જ સાંતળવા દેવાનો છે. તો હવે એમાં એક તીખું લાલ મરચું, થોડા લીમડાના પાન, એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને સાથે એક ચમચી જેટલું લસણ મરચાંની પેસ્ટ છે એ બધું જ આપણે આમાં એડ કરી દઈશું. આ ચાર વસ્તુ તો કઢીના વઘારમાં જરૂરથી એડ કરવી. એ સિવાયના બીજા કોઈ ખડા મસાલા એડ નહીં કરો તો પણ તમારા કઢીનો ટેસ્ટ સરસ આવશે અને ખાસ તો લસણ મરચુંની ચટણી છે એ જરૂરથી એડ કરવી. હવે આ ચટણીને પણ સારી રીતે તેલમાં આપણે સાંતળી લઈશું, એટલે તેલમાં એનો ટેસ્ટ સરસ બેસી જાય અને એનો કાચો ટેસ્ટ ના આવે. હવે જે આપણે બેસન અને ખાટી છાશનું મિક્સર બનાવીને રાખ્યું હતું એ અત્યારે એડ કરી દઈશું અને એ એડ કર્યા બાદ ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ કરી દઈશું.
તો તમે જોઈ શકો છો કે બધો જ વઘાર ઉપર આવી ગયો છે, મતલબ આપણા કઢીનો વઘાર એકદમ પરફેક્ટ થયો છે. તો હવે આપણે એમાં મસાલા કરી લઈશું. અહીં હું કાઠિયાવાડી પીળી કઢી બનાવું છું, માટે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશ. જો તમે સફેદ કઢી બનાવતા હોય તો હળદર એડ ના કરવી. સાથે તીખાસ માટે થોડું તીખું લાલ મરચું અને એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈશ અને સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. હવે બધી વસ્તુને મિક્સ કરી અને કઢીને આપણે કૂક થવા દેવાની છે. તો જ્યાં સુધી કઢીમાં એક બોઇલ ના આવે ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. તો લગભગ બેથી ત્રણ મિનિટમાં જ કઢીમાં સરસ બોઇલ આવી જશે. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને એને પાંચથી આઠ મિનિટ માટે કૂક કરવાની છે. ધીમા ગેસની ફ્લેમ પર જે કઢી કે દાળ બનાવી હશે એનો ટેસ્ટ એકદમ સરસ આવશે અને એમાં પણ આપણે માટીના વાસણમાં બનાવ્યું છે. હવે આપણે છાશ થોડી ખાટી લીધી છે, તો એના ટેસ્ટને બેલેન્સ કરવા માટે એક ચમચી જેટલો ગોળ એડ કરીશું. અહીં કઢીમાં ગોળ જ એડ કરવામાં આવે છે, પણ એને બદલે તમારે જો ખાંડ એડ કરવી હોય તો એ પણ કરી શકો છો. કઢી આપણી જેમ જેમ ઉકળતી જશે એમ એમ એ ઘટ્ટ થતી જશે. અહીં ખીચડી સાથે કઢી જો થોડીક ઘાટી હોય તો ખાવાની મજા આવે છે. તો આપણે અહીં મકાઈ કેપ્સિકમનું શાક બનાવી લીધું છે, કઢી પણ આપણી ઉકળી રહી છે અને સાથે ખીચડી પણ બનાવી લીધી છે. તો હવે આપણે બાજરાના લોટની ભાખરી બનાવીશું. તો કઢી આપણી કૂક થઈ જાય ત્યારબાદ એમાં ઉપરથી લીલી સમારેલી કોથમીર એડ કરી અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે મટકાને ઢાંકી દઈશું. હવે ભાખરી બનાવવા માટે આપણે એક મોટું બાઉલ લઈશું અને તેમાં એક રોટલો અથવા તો એક ભાખરી થાય એટલો લોટ એડ કરીશું. તમે જો બાજરાના લોટમાં મીઠું પસંદ કરતા હોય તો એડ કરવું. હવે એમાં થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આપણે એનો લોટ બાંધવાનો છે. અહીં પાણીનું પ્રમાણ લોટ તમારો કેટલો જૂનો છે એના પર ડિપેન્ડ કરે છે. તો આપણે અહીં બાજરાના રોટલાને બદલે ભાખરી બનાવી રહ્યા છીએ, તો એમાં થોડું ઓછું પાણી નાખવાનું છે, કેમ કે આપણે એને વણીને બનાવવાના છીએ. તો આ રીતે બાજરાના લોટને એકથી બે મિનિટ માટે મસળી લઈશું, એટલે બાજરાનો લોટ સરસ ચીકણો થઈ જશે. જેમ જેમ લોટને મસળતા જશો એમ એ થોડો કઠણ થઈ જશે અને જો ન થાય તો ઉપરથી એક ચમચી જેટલો બાજરાનો કોરો લોટ એડ કરી દેવો અને આપણે જે રોટલી બનાવવા માટે કે ભાખરી બનાવવા માટેનો લોટ બાંધતા હોઈએ એવો બનાવી લેવાનો છે અને એમાંથી લુવો બનાવવાનો છે. તો જે સાઇઝનો બાજરાનો રોટલો હોય એ સાઇઝની જ આપણે ભાખરી બનાવવાના છીએ, પણ રોટલો થોડો જાડો હોય છે અને ભાખરી થોડી પાતળી હોય છે. સાથે જ આપણે વણીને બનાવવાના છીએ માટે પાટલો લઈ લઈશું અને એમાં ઉપર બાજરાનો લોટ સ્પ્રિંકલ કરી દઈશું અને આ રીતે લુવાને બંને બાજુથી લોટવાળો કરી અને જે ભાખરી માટેનું વેલણ આવે છે જાડું, એનાની એની મદદથી આપણે વણી લેવાનું છે.
જો તમે લોટ કઠણ બાંધ્યો હશે તો ભાખરી આસાનીથી વણાઈ જશે, પણ જો ઢીલો હશે તો એ નીચે પાટલામાં અને વેલણમાં ચોંટી જશે, માટે થોડો કઠણ રાખવો. તો આપણી મીડિયમ થિકનેસવાળી બાજરાના લોટની ભાખરી રેડી થઈ ગઈ છે. તો હવે એને શેકવા માટે લઈ લઈશું. તો આ ભાખરીને શેકવા માટે આપણે તાવડીને ગરમ કરવા રાખીશું. તાવડી સરસ ગરમ થાય ત્યારબાદ જ એમાં આપણે ભાખરી એડ કરવાની છે. તો આ રીતે પાટલાને હાથની મદદથી ઊંધો કરી અને ત્યારબાદ ભાખરી ઉખેડવાની છે. જો તમે રોટલીની જેમ પાટલામાંથી ભાખરી લેવાની ટ્રાય કરશો તો એ તૂટી જશે. તો આ રીતે પાટલાને હાથમાં ઊંધો કરી અને એમાંથી ભાખરી લઈ અને એને ચડવા માટે રાખી દઈશું. એક સાઈડ થોડી ડિઝાઇન પડે ત્યારબાદ એને પલટાવી લઈશું અને જે રીતે આપણે રોટલો કે ભાખરી શેકતા હોઈએ એ રીતે તાવડીમાં એને શેકી લેવાની છે. તો આ વિડીયો લાંબો ના થાય માટે હું અહીં ભાખરી શેકવાની ક્લિપને કટ કરું છું અને આપણે ડાયરેક્ટ જ કાઠિયાવાડી થાળીને સર્વ કરી લઈએ. તો વરસાદમાં ગરમ ગરમ ખાવાની મજા આવે એવી ઢાબા સ્ટાઇલ કાઠિયાવાડી થાળીની રેસીપી જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક આવી જ નવી હેલ્ધી રેસીપી સાથે, ત્યાં સુધી ઈટ હેલ્ધી, કૂક હેલ્ધી. બીજી કાઠિયાવાડી શાકની રેસીપી જોવા માટે સ્ક્રીન પર આપેલી લિંક પર ક્લિક.